હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારો આજના અમારા નવા વ્લોગમાં. આજે તારીખ છે 10/7/2024 અને અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે 12. તો હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે. અટાણે જો થોડી ઘણી થાળી ભરાઈ ગઈ છે. તો હાલો, ઝરમર ઝરમર ઝીણો ઝીણો વરસાદ એ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એવો બધો છે નહીં, પણ ઝરમર ઝરમર ને ઝીણો ઝીણો વરસાદ છે. અને આ અમારું ફૂલ. હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવાનું આવી ગયું છે. જમવામાં અટાણે છે મગનું શાક છે, આ મેથીનું શાક છે, ઠંડી ઠંડી છાશ છે, મરચાંની ચટણી તીખી તીખી, ડુંગળી લીંબુવાળી હો. અને આ છે આપણે ગરમા ગરમ રોટલી. હાલો તો હવે જમી લઈએ.
હાલો જમવા.
ઓ હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં છે અટાણે તુરિયા અને સેવનું શાક છે, ગલકા સેવનું, હા, ગલકા સેવનું શાક છે, ગરમા ગરમ રોટલી છે, ઠંડી ઠંડી છાશ છે અને હાર્દિકભાઈ જમવા બેસી ગયા. તો હાલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 11/7/2024 અને અટાણે ઘડિયાળમાં વાગી ગયા છે 10 અને આપણે આપણી દુકાને આવી ગયા છીએ. તો હાલો મળીએ પાછા.
એ હવે બંધ કર, હવે આને એવો કંટાળો આવે. ઉનાળો હતો તઈ કહેતી હતી, આવો આવો આવો.
વરસાદ વરસાદ.
હા, નો હોય તો આમ તો નથી.
એટલે બોલો એનો. હાલો અટાણે જો વરસાદ વરસાદ હવાનો ચાલુ છે ધીરો ધીરો.
રસો નાખ એમાં.
રસો નથી.
હા, વાંધો નહીં. અમારા પૈસા શાક ને અમને કે નથી.
તો તમે અહીંયા કામ કરજો બકાલા.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈ. જમવામાં અટાણે છે મગનું શાક છે, આ પછી આ છે રીંગણા બટેટાનું શાક, આ દહીં, આ લોટવાનો સંભારો, ગરમા ગરમ રોટલી ને ઠંડી ઠંડી છાશ. હાલો હવે જમી લઈએ. અને આપણે જો વરસાદ ચાલુ થઈ ગયો છે મસ્ત, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. બધા જો ફોન રીતે જમવા માંડ્યા છે.
હાલો વરસાદમાં જમવા બધાય.
આ ગરમેરું ગરમેર કોને કોને ભાવે કમેન્ટમાં કહેજો. તો હાલો આપણે હવે ઘડિયાળમાં અટાણે વાગી ગયા છે 8 અને આપણે જો અટાણે બત્તી રિપેરિંગ કરવાની હતી એટલે એમાં થોડા ખચવાણા હતા ને જો અમારે ત્યાં ઋત્વિકભાઈ આવી ગયા છે અને રજા છે એટલે. જય ઠાકર.
જય ઠાકર. લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શેર શેર, વધુમાં વધુ શેર કરજો.
હા, તો અમારા ભાઈ ઋત્વિકભાઈની ઈચ્છા તમે બધા પૂરી કરી દેજો અને અમારા વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.
સબસ્ક્રાઈબ જય
તો હલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે. જમવામાં અટાણાથી ખીચડી, રોટલી અને બટેટાનું શાક. તો હવે આપણે જમી લીધું છે અને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો. ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.